આજે જે કેવડિયામાં જે દુઃખદ ઘટના બની અને બે યુવાનોને ઢોર મારીને જે મોતને ઘાટ ઉતારવામાં આવ્યા છે, તો આજે અમે એમને શ્રદ્ધાંજલિ આપવા માટે કેવડિયા જઈ રહ્યા હતા. પણ આ તાનાશાહી સરકાર, આજે તમે જુઓ કે રાતથી જ અહીંયા પીઆઈ, પીએસઆઈ, જમાદાર અને એમનો પોલીસ સ્ટાફ અહીંયા ખડકી દેવામાં આવ્યો છે. જ્યારે અમે જવાની તૈયારી કરી રહ્યા હતા શ્રદ્ધાંજલિ આપવા માટે, તો સરકારને કહેવું છે કે તમે આ આદિવાસી યુવાનો છે, એમને શ્રદ્ધાંજલિ આપવાની જરૂર નથી ને તમે ઘરે જ રહો અને અહીંયા અમે તમને આખો દિવસ અહીંયા જ બેસી રહો. જો એવું ન કરવામાં આવે તો પોલીસ એમની કાર્યવાહી કરશે. તો અમે એમને જણાવ્યું કે ભાઈ, અમારા સમાજના નવયુવાનો હતા, જે આ કેવડિયા જેવા પ્રોજેક્ટો છે, એવા તો આદિવાસી વિસ્તારમાં ઘણા પ્રોજેક્ટો આવવાના છે ને આવશે. તો આ જે ગરીબ આદિવાસી લોકો છે, તો એ ગરીબ આદિવાસીઓને શું આવી રીતે જ બહારના લોકો આવીને ને માર મારી અને મારી નાખશે? તો આદિવાસી સમાજે, આગેવાનોએ, રાજકારણીઓએ કોઈ બોલવાની જરૂર જ નથી. તો હું સમગ્ર આદિવાસી સમાજ અને દેશના આદિવાસીઓને જણાવવા માંગુ છું કે આવી ઘટના પર સરકારે સપોર્ટ કરવો જોઈએ કે ભાઈ, આદિવાસીઓ ભેગા થઈ અને એમને શ્રદ્ધાંજલિ આપવી જોઈએ અને એમને જે મદદ થાય એ મદદ કરવા માટે જઈ રહ્યા હતા. પણ આજે સરકાર તરફથી તમે જોઈ શકો છો કે અહીંયા મારી સાથે નવયુવાનો છે, એમનો પોલીસ સ્ટાફ છે. હમણાં પીઆઈ હતા, પણ પીઆઈ હમણાં ગામમાં ગયેલા છે બીજે. પણ આ રીતના જે દબાવવાનું કાર્ય કરે છે, તો આને અમે આવનારા સમયમાં સાખી નહીં લઈએ અને આ યુવાનોને શ્રદ્ધાંજલિ મળે એ રીતનું અમે આખું ગામ ભેગું થઈને એને શ્રદ્ધાંજલિ આપીશું. આજના દિવસે બી અમે સર્વ અહીંયા ભેગા થયા છે, તો આજના દિવસે બી નવયુવાનોને આત્માને શાંતિ મળે એ જાતની શ્રદ્ધાંજલિ અમે ગામ વતી અને મારી સાથી મિત્રો છે અને પોલીસ મિત્રો છે, એ પણ આદિવાસી છે, તો બધા સાથે મળીને એમને અમે શ્રદ્ધાંજલિ આપીશું, અહીંથી આપીશું, એવું સમગ્ર આદિવાસી લોકોને હું જણાવવા માંગુ છું.